આ તરફ સાયખા જીઆઈડીસીમાં આવેલી લુના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કોઈપણ પ્રકારની સેફટી, સુરક્ષા વ્યવસ્થા વિના કામદારોને જોખમમાં કામ કરવાની ફરજ પડી રહી છે. આને લઈને સ્થાનિક સ્તરે પણ ચર્ચા છે. મળતી માહિતી મુજબ કંપનીમાં અમુક કામદારો વિના હાર્નેસ, હેલ્મેટ કે અન્ય ફરજિયાત સેફટી ગિયર સાધનો વગર ઊંચાઈ પર કામ કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ મુદ્દે જાગૃત નાગરિકોએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. સુરક્ષાના નિયમોનું પાલન ન થવાથી કોઈ મોટી દુર્ઘટનાની સંભાવના રહેલી છે. કંપનીમાં કાર્યરત કામદારોને જાનહાનિ જેવી પરિસ્થિતિનો સામનો કરવો ન પડે તે માટે કાયદેસર સુરક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી ફરજિયાત છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરફથી ગંભીર બેદરકારી દેખાઈ રહી છે. આ અંગે સ્થાનિક તંત્ર તેમજ જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરેટ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી કંપની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી બન્યો છે. જે કંપનીઓ કામદારોની સુરક્ષા સાથે ચેડા કરે છે તેઓ માટે ઉદાહરણરૂપ દંડ અને પગલાં નક્કી થવા જોઈએ.